સમગ્ર જિલ્લો ગણેશમય સાથે ભક્તિની આરાધનામાં લીન. ઓલપાડ તાલુકામાં ગણેશજીની સ્થાપના કરાઈ. દસ દિવસ સુધી દુંદાળા દેવની આરાધના કરાશે. સમગ્ર જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં વિઘ્નહર્તા દેવની આરાધના પર્વનો પ્રારંભ થતાં આવનાર દસ દિવસ સુધી શહેર સહિત ગામડાઓની ગલી ગલીએ વિવિધ સંગઠનો અને મંડળો દ્વારા મોટા પ્રમાણમાં ગણેશ મહોત્સવની ઉજવણીનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આજે રોજ ગણેશ ચતુર્થી હોય વિઘ્નહર્તાની ઠેર ઠેર સ્થાપના આસ્થાપૂર્વક કરી દસ દિવસ સુધી દુંદાળા દેવની આરાધના કરવામાં આવશે. સુરત જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં ઠેર ઠેર ગામડાઓમાં ભગવાન ગણેશજીની આગતા સ્વાગતા આયોજકો ભક્તોએ કરી હતી. જિલ્લા સહિત ઓલપાડ સહિત ગામડાઓમાં વિવિધ મંડળો દ્વારા વિઘ્નહર્તા દેવની નાની મોટી કલાત્મક પ્રતિમાની સ્થાપના કરી મહોત્સવનો પ્રારંભ કર્યો હતો. વહેલી સવારથી જ શ્રીજીની પૂજા અર્ચના કર્યા બાદ ગણેશ ભક્તોએ શ્રીજીની સ્થાપના આસ્થાપૂર્વક કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારે પંડાલને પણ વિવિધ શણગાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે દસ દિવસ સુધી શ્રીજીની ભક્તિની આરાધનામાં લોકો લીન બનશે. ત્યારે હવે ગણપતિ બાપા મોર્યાના નાદથી ભક્તિમય વાતાવરણ સાથે ગુંજશે. ત્યારે ઓલપાડ તાલુકાના શ્રીજીની સ્થાપના કરી પૂજા અર્ચના ઢોલ ત્રાસાના તાલે ગણપતિ બાપા મોર્યાના ગગનભેદી નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે ઓલપાડ તાલુકાના સોંદામીઠા ગામે નવયુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી.